Surat માં પથ્થરમારાના આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. 27 ઈસમોને કોર્ટમાં રજૂ કરાયા હતા. 23 આરોપીઓ 12 સપ્ટેમ્બર સુધી રિમાન્ડ પર છે. Surat કોર્ટે 23 આરોપીઓના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. 27 આરોપીઓને પકડ્યા તે તદ્દન નિર્દોષ છે તેવું બચાવ પક્ષના વકીલનું કહેવું છે. કિશોરોએ અંદરો અંદરના મુદ્દે ગણપતિના ઢોલક પર પથ્થર માર્યો હતો તેવું વકીલનું કહેવું છે. એટલે આજના દિવસે જ્યાં રિમાન્ડ 2 દિવસના મંજૂર થયા છે ત્યારે બચાવ પક્ષે પોતાની વાત એ રીતે મૂકી કે 27 જેમને ઝડપાયા છે તેઓ નિર્દોષ છે. જ્યાં સુધી વાત કિશોરોની છે તો તેઓ અંદરો અંદર ગણપતિના ઢોલક પર પથ્થર માર્યો હતો. તો આજનો જે દિવસભરનો ઘટનાક્રમ રહ્યો તે વિષય પર વધુ માહિતી આપી રહ્યા છે Surat થી સંવાદદાતા બળદેવ સુથાર. બળદેવ, બંને પક્ષની જે વાત રહી, 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે, પરંતુ બચાવ પક્ષના વકીલની જે દલીલ હતી તે ખૂબ મહત્વની છે. આપ જણાવો, આજનો દિવસ કોર્ટમાં કેવો રહ્યો?
જે રીતે સૈયદપુરા વિસ્તારની અંદર જે રીતે તોફાનનો જે મામલો સામે આવ્યો હતો તેની અંદર લાલગેટ પોલીસ દ્વારા અલગ અલગ 3 જેટલી જે ફરિયાદ નોંધવામાં આવી હતી અને 27 જેટલા લોકોની જે ધરપકડ કરી અને આજે તે Surat કોર્ટની અંદર રજૂ કર્યા હતા. અલગ અલગ 17 જેટલા જે મુદ્દા છે તેના આધારે રિમાન્ડની જે માંગણી કરવામાં આવી હતી અને કોર્ટની અંદર અંદાજિત 4થી 4.5 કલાક સુધી જે કામગીરી ચાલી અને અલગ અલગ સરકારી પક્ષ દ્વારા અને જે રીતે બચાવ પક્ષ દ્વારા જે સામસામે જે દલીલો છે કરવામાં આવી. તો આપણી સાથે જે સરકારી વકીલ છે નયનભાઈ, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ રીતે આખો જે મુદ્દો હતો અને કઈ રીતે દલીલો ચાલીને આખરે શું કોર્ટ તરફથી નિર્ણય લેવાય છે?
Surat માં જે ગણેશોત્સવમાં બનાવ બન્યો અને ત્યાર પછી પોલીસની ઉપર એની હત્યા કરવાની કોશિશ કરી, એટેમ્પ્ટ ટુ કમિટ મર્ડર, એનો ગુનો નોંધાયો. કુલ 3 ગુના નોંધાયેલા હતા. એક તો ગણેશજીની પ્રતિમા બાબતે જે થયું તે, ત્યાર પછી પોલીસને જાનથી મારી નાખવાનો જે પ્રયાસ થયો તે, અને ત્યાર પછી કતારગામ ખાતે ત્રીજો બનાવ બન્યો. તો એ પૈકી જે પોલીસની હત્યાનો પ્રયાસનો ગુનો હતો તેમાં 27 આરોપીને આજે અટક કરવામાં આવ્યા, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી અને પોલીસે તટસ્થતાપૂર્વક તપાસ કરી અને કોર્ટમાં રિમાન્ડ દરમિયાન પણ કહ્યું કે જે 27 આરોપી છે એ પૈકી 2 આરોપી મેડિકલી ફિટ નથી અને એની અત્યારે અમને રિમાન્ડમાં જરૂર નથી, પણ જ્યારે જરૂર પડશે તો we keep our right reserve. એ 2ના રિમાન્ડ નથી માગતા, એટલે 23 જણના 2 દિવસના પોલીસ કસ્ટડી હેઠળના રિમાન્ડ માંગવામાં આવ્યા. કુલ 17 મુદ્દાઓ હતા, જે પૈકી ઓળખ પરેડનો મુદ્દો, આ આયોજનબદ્ધ કૃત્ય છે, આની પાછળ પડદા પાછળ બીજા કોણ કોણ આરોપીઓ છે તે શોધવાના છે અને એક પછી એક બનાવ બન્યા છે. It speaks volume કે એની પાછળ ગંભીરતા વધારે હોય તે. અને આવનારા તહેવારો, બંને પક્ષના તહેવાર, બંને કોમના તહેવારો છે, 16મી 17મી, તો તે વખતે કોઈ બીજું મોટું કાવતરું તો નથી કર્યું ને એ બાબતેની પણ તપાસ કરવાની જરૂરત છે. આ બધા મુદ્દાસર રિમાન્ડની માંગણી કરવામાં આવેલી અને કોર્ટે સુરતના જે મેજિસ્ટ્રેટ સાહેબ છે, મારવા સાહેબ, તેમણે આરોપીને 2 દિવસની પોલીસ કસ્ટડીના રિમાન્ડ આપ્યા છે.
જે રીતે જોઈ શકાય છે કે સરકારી વકીલે કહ્યું કે અલગ અલગ 17 જેટલા જે મુદ્દાઓ છે તે મુદ્દાના આધારે જે છે કોર્ટ દ્વારા 23 જેટલા એ લોકો છે તેમના 2 દિવસના જે રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. તો આપણી સાથે જે ડીસીપી છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, કઈ રીતની કાર્યવાહી છે, ગુના દાખલ થયા હતા અને આખરે 2 દિવસના રિમાન્ડ આપ્યા છે, કઈ રીતની પોલીસની તપાસ આગળ રહેશે?
અમારો મેઇન ઉદ્દેશ એ છે કે Surat શહેર આમ શાંતિપ્રિય રહેલું છે અને વર્ષોથી ગણપતિ ઉત્સવ બહુ શાંતિપૂર્વક ઉજવાઈ પણ રહ્યો છે. આપ જાણો છો, ઈદનો તહેવાર પણ આવી રહ્યો છે, એ પણ શાંતિપૂર્વક ઉજવાતો હોય છે. પરંતુ આ તહેવારના દરમિયાન જ આ એક કાંકરી ચાળો થયો અને સુરતની શાંતિ ડોળવાનો પ્રયત્ન થયો છે એવું જણાઈ આવે છે. તો અમારો મેઇન ઉદ્દેશ છે કે આ કોઈ કોન્સ્પરસી છે કે નહીં એ અમે જાણવાનો પ્રયત્ન કરશું અને આના ક્યાંય તાર બીજા કોઈ સાથે સંકળાયેલા છે કે નહીં, તો એના માટે જ અમે 14 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માગેલા હતા. પરંતુ નામદાર કોર્ટે 23 એક્યુઝને 2 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરેલા છે. તો આ દરમિયાન આ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી આ લોકોને પાસે કેવી રીતે આ લાકડી, પથ્થરો આ કેવી રીતે લઈ આવ્યા, આ બધું ડિટેલમાં જશું ને કોઈ કોન્સ્પરસી છે કે નહીં એની ઊંડાણપૂર્વક અમે તપાસ કરશું. Thank you.
જે રીતે સરકારી વકીલ અને જે ડીસીપી કર્યા છે તે પ્રમાણે હાલમાં તો જે કોર્ટ દ્વારા જે 2 દિવસના જે રિમાન્ડ 23 લોકોના જે મંજૂર કર્યા છે તેના આધારે હવે પોલીસ દ્વારા અલગ અલગ દિશાની અંદર તપાસ શરૂ કરશે. તપાસના અંતે ખ્યાલ આવશે કે કઈ રીતે આખું જે છે કાવતરું હતું, હકીકત કઈ રીતની સામે આવે છે તે જોવું રહ્યું છે.
જી બિલકુલ બળદેવ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે સ્થિતિ છે તેને લઈને સરકારી વકીલ પણ જે વર્ણવી રહ્યા હતા કે તપાસ થવી અલગ અલગ મુદ્દાઓ પર ખૂબ જરૂરી છે. તો હવે સરકારી વકીલને તો સાંભળ્યા, પરંતુ બચાવ પક્ષના વકીલનું શું કહેવું છે તે સાંભળીએ.
આવું કોઈ પૂર્વયોજિત કાવતરું નથી. અનાયાસે કે પોલીસના કહેવાથી આવો બનાવ બન્યો છે કે સગીર 15 વર્ષના 10થી 15 બાળકો જે છે ત્યાં તોફાન કરતા હતા અને એ તોફાનમાં જે છે એ ગણપતિશ્રીને જે છે એ ઢોલકા ઉપર જે છે કોઈ પથ્થર વાગ્યો છે. એ ઘટના અચાનક બની છે. કોઈ પ્રી પ્લાન આમાં કોઈએ કર્યું નથી. નાના બાળકોની શરારત અને બાળ બુદ્ધિ છે એ પ્રમાણેની આ ઘટના બની.
તો બંને પક્ષ પોતપોતાની વાત કરી રહ્યા છે કે જ્યાં બચાવ પક્ષ કહી રહ્યું છે કે બાળકો રમતમાં આ પથ્થર ઢોલ પર માર્યો છે અને કોઈ સુનિયોજિત કાવતરું હતું નહીં. સામે સરકારી વકીલનું કહેવું છે કે અલગ અલગ પાસાઓ પર તપાસ થવી ખૂબ જરૂરી છે.